તાલુકાના કરનાળીમાં રેવા આશ્રમ માટે આજનો દિવસ ખાસ હતો આદરણીય અખંડ દાદા ગુરુએ છ વખત અખંડ નિરહર નર્મદા સેવા પરિક્રમા કરી છે પ્રકૃતિ સંરક્ષણ જીવન આપતી નદીઓના જળ શુદ્ધિકરણ સંરક્ષણ સંવર્ધન માનવ સેવા ગાય સેવા અને આવા સમાજ કલ્યાણના પ્રોજેક્ટને કારણે તેમનું નામ પૂજ્ય શ્રી દાદા ગુરુ સવાર્થ સદગુરુ બુક્સ ઓફ વર્લ્ડ રેકોર્ડ્સ માં નોંધાયેલું છે આજે પૂજ્ય શ્રી દાદા ગુરુએ કરનાળીમાં મારેવા આશ્રમ ની મુલાકાત લીધી હતી અને આશ્રમના સ્થાપક પૂજ્ય શ્રી રજની બાપુ સહ સ્થાપક પંડિતજી યોગેશ રજની કાંત પાંડ્યા અન્ય ભક્તો અને કર્મચારીઓને આશીર્વાદ આપ્યા હતા અને સમાજની સેવા કરવા માટે માર્ગદર્શન પણ આપ્યું હતું સવારે યાદગાર માતા નર્મદાજીને પ્રાર્થના કરી કે સમાજ સેવાની સાથે સાથે આવા સનાતનની ગુરુજનોની સેવા પણ આપણને મળી રહે